vadodara શહેરના છેવાડે આવેલ અંકોડિયા કેનાલમાં નાહવાની મજા માણવા ગયેલા ગોત્રી મેડીકલ કોલેજના બે ભાવિ તબીબનું ડૂબી જવાથી મોત થયું છે. vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલી જીએમઈઆરએસ મેડીકલ કોલેજમાં એમબીબીએસમાં અભ્યાસ કરતા ચાર વિદ્યાર્થીઓ સાંજના સમયે શહેરના છેવાડે આવેલા અંકોડિયા કેનાલ પાસે વરસાદી માહોલ જોઈને ફરવા ગયા હતા. તે દરમિયાન કેનાલમાં નાહવા પડેલા એક વિદ્યાર્થીનું ચંપલ કેનાલમાં પડી જતા તે ચંપલ લેવા માટે પાણી તરફ ગયો, ત્યારે અન્ય વિદ્યાર્થીએ તેને પકડીને સહારો આપ્યો હતો, પણ સહારો આપનાર ઘાસમાં લપસી જતા બંને ડૂબી ગયા હતા. જોકે અન્ય બે વિદ્યાર્થીઓનો બચાવ થયો હતો. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમે અને તાલુકા પોલીસની ટીમ અંકોડિયા કેનાલ પાસે પહોંચી હતી અને ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત બાદ બંને વિદ્યાર્થીઓના મૃતદેહ પાણીમાંથી શોધી કાઢ્યા હતા. બંને ઘટનામાં જામનગરના પ્રેમ પ્રવીણભાઈ માતમ અને સુરતના આદિત્ય રામકૃષ્ણનું કરુણ મોત થયું છે. આદિત્યના પરિવારે નેત્રદાન કરી આવી ઘટનામાં પણ અંગદાન કરી અન્યના જીવનમાં પ્રકાશ પાથરવાનું નક્કી કર્યું હતું. બંનેના પરિવારોને સવારે સયાજી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અંગેની કાર્યવાહી બાદ મૃતદેહો સોંપવામાં આવ્યા હતા અને ગોત્રી મેડીકલ કોલેજની એમ્બ્યુલન્સ દ્વારા બંનેના મૃતદેહને પોતાના વતન પહોંચાડવામાં આવશે. આ સમગ્ર મામલે તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જીએમઈઆરએસ મેડીકલ કોલેજ અને હોસ્પિટલ ગોત્રી vadodara, એમાં તૃતીય વર્ષમાં અભ્યાસ કરતા અમારા તબીબ બે વિદ્યાર્થી પ્રેમ અને આદિત્ય કરીને હતા, જેઓ તૃતીય વર્ષના તબીબી અભ્યાસ કરતા હતા. જેઓ આજે 4:30 કે 5 વાગ્યાની આસપાસ જે કેનાલ છે અહીંયા નજીકમાં અંકોડિયા કેનાલ, ત્યાં ગયા હતા અને કોઈક ચપ્પલ પડી ગયું એવી કોઈ બાબતમાં કોઈ બે વિદ્યાર્થી તણાઈને મૃતક થયા છે અને એક વિદ્યાર્થીનો બચાવ થયો છે. હાલ ગોત્રી મેડીકલ કોલેજના ડીન શ્રી, સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી અને સ્ટાફ તેમજ ડીન પણ હાજર છે અને એમના જે મધર ફાધર છે, એમના રિલેટિવ છે, એમને પણ જાણ કરવામાં આવી છે અને લોકલ ગાર્ડિયન્સને પણ જાણ કરવામાં આવી છે.
વિદ્યાર્થીઓનું શું નામ છે?
વિદ્યાર્થી એકનું નામ છે પ્રેમ અને બીજાનું નામ છે આદિત્ય. એક સુરતના છે અને એક જામનગરના છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.